સમાજનો વૈભવ કાયમ રાખવા માટે આ સમાજના અહીં જે ઢોલ વાગ્યા આજે લાભ પાંચમના, એવા ને એવા ઢોલ કાયમી રાખવા માટે થઈ અને દરેકના દિલ એક બને, નેક બને અને આગામી સમયની અંદર સમાજ જે આપણા સામાજિક કુરિવાજો કે આપણા સમાજને નબળા પાડનાર જે કોઈ દુશ્મનો છે એના સામે એક થઈ અને આક્રમણ કરે તો વિજય તમારો નિશ્ચિત છે. અને એટલે છેલ્લે વાત એટલી જ કરવી છે કે યુવાનો જ ઘણા આયા છે, તો યુવાન કોને કહેવાય? અરે કિનારો से ટકરાયું છે તુફાન કહેતે हैं, કિનારો से ટકરાયું છે તુફાન કહેતે हैं, મગર તુફાન से ટકરાયું છે યુવાન કહેતે हैं. वो जवानी जवानी नहीं, वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी न हो, उन आंखों की कोई हस्ती नहीं जिन आंखों में पानी न हो. અને આ સમાજ માટે પાણી બતાવવા માટેનો આજનો સંકલ્પ કરવાનો પ્રસંગ છે. સંકલ્પ કરીને જઈએ કે આગામી સમયની અંદર સમાજને સામાજિક, આર્થિક અને રાજકીય રીતે સક્ષમ બનાવવા માટે જો હું પાછો પડું તો તો મારી જનરીનું ધાવણ. એ સમાજ આગામી સમયની અંદર બધી જ રીતે આગળ આવે એવા તન, મન અને ધનથી પ્રયત્ન.